શું કહેશો સાહેબ આ ગઈકાલના રોજ જે મર્ડર થયું હતું તેના આરોપી પકડાયા છે શું બાબત હતી સમગ્ર આ ભક્તિનગર પોસ્ટપુલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંજયભાઈ મારડિયા છે એ પોતાને ઈંડાની લારી પર ગયેલા અને એ દરમિયાન ઈંડાની લારી પર આ કામના સામાળા છે ભરતભાઈ ગઢવી એમને ઓળખતા હતા અને એ બાબતે બોલાચાલી થતા અને ગઢવી લોકો બહુ ફાટી ગયા છે એમ કહેને વાતચીત થઈને એમાં ઉગ્ર બોલાચાલી થઈને એના અનુસંધાને આ કામના વાળા છે ભરતભાઈ ગડવી એમને પોતાના નિફામાંથી ચક્કુ કાઢીને એમના પેટમાં મારીને ઈજા કરેલી ત્યારબાદ તેમનું હોસ્પિટલ લઈ જતાં મરણ થયેલ છે આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરેલ છે અને વહેલી સવારે ઉપરો આરોપીને અટક કરવામાં આવે છે આરોપીએ કેટલા ઘા માર્યા હતા છરીના જેના કારણે સંજયભાઈનું મોત નીપજ્યું છે બે ત્રણ વખત ઘા મારેલા અને અંદર પેટના ઊંડાણના ભાગે